સર્વાંગી વિકાસ ને વેગમાન બનાવતું શરૂ થયેલી શહેરી વિકાસ યાત્રા આજે પહોંચી છે અને ગુજરાત ઉજવી રહ્યું છે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ની ગરિમામય ઉપસ્થિતિ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઉજવાશે ગુજરાતના શહેરી વિકાસ યાત્રાના વીસ વર્ષ શહેરી વિકાસ માટેના રૂપિયા ત્રીસ હજાર ત્રણસો કરોડના બજેટમાંથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે રૂપિયા તેત્રીસો કરોડના પ્રથમ હપ્તાની ફાળવણી દ્વારા રાજ્યની સત્તર મ્યુનિસિપલ કોર્પોરેશન અને એકસો ઓગણપચાસ નગરપાલિકાઓના વિકાસનો રોડમેપ ખડાશે અને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બાવીસ હજાર પરિવારોનું પોતાના ઘરનું સપનું થશે પૂર્ણ સાથે સાબરમતી રિવરફ્રન્ટ ફેસ થ્રીના ના કામો સહિત ₹5500 करोड़ ना खर्चे गुजरात ना अनेक विद विकास कार्यांना लोकार्पण आणि खात मुहूर्त થશે आवो, गुजरात ना शहरांनी 20 वर्ष नी विकास यात्रा ने उजवीये विकसित भारत माटे विकसित गुजरात बनावीये 20 वर्ष शहरी विकास विकासना तारीख सत्यावीस मे 2025 सर महात्मा मंदिर गांधीनगर